નમસ્કાર, Ritam Gujaratiના explainerના નવા એપિસોડમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણે ચર્ચા કરવાની છે બજેટ વિશે. કેન્દ્રીય નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ 2025-26 માટેનું બજેટ રજૂ કરવાના છે. જોવા જઈએ તો મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ બીજું બજેટ છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળના 2025-26 માટેનું બજેટ રજૂ કરશે. 2024માં લોકસભાની ચૂંટણીને કારણે બજેટ જુલાઈ મહિનામાં રજૂ કરવામાં આવ્યું હતું. પીએમ નરેન્દ્ર મોદીની સરકાર બન્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામને 23 જુલાઈ 2024ના રોજ મોદી સરકાર 3.0 કાર્યકાળનું પહેલું બજેટ રજૂ કર્યું હતું. ત્યારે આજે આપણે આપણા explainerના એપિસોડમાં જાણીશું કે બજેટ શું છે, તેના કેટલા પ્રકાર છે, દેશનું પહેલું બજેટ કોણે અને ક્યારે રજૂ કર્યું હતું. તો આવો જાણીએ. તો સૌથી પહેલા જાણીએ કે બજેટ શું છે. બજેટનો સરળ અર્થ એ થાય કે ખર્ચ અને આવકની સંપૂર્ણ ગણતરી અથવા તો સરળ ભાષામાં હિસાબ કરવો. કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલા બજેટને Union Budget, જનરલ બજેટ અથવા સેન્ટ્રલ બજેટ પણ કહેવામાં આવે છે, કારણ કે આ બજેટ આખા દેશ માટે બનાવવામાં આવે છે. જેમ આપણે આપણા ઘર માટે બજેટ બનાવીએ છીએ, તેવી રીતે સરકાર પણ બજેટ બનાવે છે. બજેટમાં કેટલી આવક હશે, કેટલા ખર્ચા થશે અને કેટલી બચત થશે તેનો સમાવેશ થાય છે. ત્યારે બજેટમાં આવક અને ખર્ચાનો હિસાબ રાખવામાં આવે છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે સરકારનું બજેટ અને આપણું બજેટ એમાં કોઈ ફરક ખરો? તો બિલકુલ, સરકાર અને સામાન્ય માણસના બજેટમાં થોડોક ફરક છે, કારણ કે સરકાર જે છે એ આખા દેશ માટે બજેટ બનાવે છે અને આપણે આપણા ઘર પૂરતું જ બજેટ બનાવીએ છીએ, બરાબર ને? બજેટ શું છે તો આપણે સમજી લીધું, પણ જાણીએ કે બજેટના કેટલા પ્રકાર છે. તો બજેટના પ્રકારોની જો વાત કરીએ તો સંતુલિત બજેટ, અસંતુલિત બજેટ, સરપ્લસ બજેટ અથવા તો ખાધ બજેટ જે તેના પ્રકારમાં ગણવામાં આવે છે. અને તમે વચગાળાના બજેટ વિશે અથવા તો પૂર્ણ બજેટ વિશે તો સાંભળ્યું જ છે. નિષ્ણાતો અને અર્થશાસ્ત્રીઓ બજેટને બીજી ઘણી બધી રીતે પણ વર્ગીકૃત કરે છે. જો કોઈ પણ નાણાકીય વર્ષમાં સરકારની આવક અને ખર્ચના આંકડા સમાન હોય તો તેને સંતુલિત બજેટ કહેવામાં આવે છે. ઘણા નિષ્ણાતો અને અર્થશાસ્ત્રીઓ સરકાર પાસેથી સમાન બજેટની અપેક્ષા રાખે છે. આનાથી સરકાર તેની આવક અનુસાર નાણાંના ખર્ચા કરી તેની ખાતરી કરવામાં મદદ કરે છે. સંતુલિત બજેટનો એ ફાયદો છે કે તેનાથી આર્થિક જે સ્થિરતા છે તે જળવાઈ રહે છે, સરકારના બિનજરૂરી ખર્ચ પણ ટળે છે.
જો આપણે સંતુલિત બજેટના નુકસાનની વાત કરીએ તો તે આર્થિક મંદી દરમિયાન બિનઅસરકારક સાબિત થાય છે. તે બેરોજગારી જેવી સમસ્યાઓ ઉકેલવામાં પણ મદદ નથી કરતું. દેશના આર્થિક વિકાસને પણ તે અસર કરે છે. કલ્યાણકારી કાર્ય કરવાથી સરકારના હાથમાં પણ બાંધી દેવાય તેવું લાગે છે. હવે જાણીએ સરપ્લસ બજેટ શું છે. જ્યારે સરકારની આવક તેના ખર્ચા કરતાં વધી જાય છે ત્યારે તેને સરપ્લસ બજેટ કહેવામાં આવે છે. આ કોઈ પણ નાણાકીય વર્ષમાં સરકાર પાસે બાકી રહેલા વધારાની રકમને સરપ્લસ બજેટ કહેવામાં આવે છે. એનો અર્થ એ થયો કે સરકાર કોઈ પણ નાણાકીય વર્ષમાં જેટલા વધુ પૈસા ખર્ચે કે કર અન્ય જે સ્ત્રોત છે તેમાંથી વધુ કમાણી કરી શકે છે. આનો અર્થ એ પણ થાય છે કે સરકાર જાહેર કલ્યાણના કાર્યમાં તે ખર્ચનો ઉપયોગ કરે છે અને એક પ્રકારના જે પૈસા છે એ એકત્રિત પણ કરે છે. આ પ્રકારનું બજેટ ફુગાવાને નિયંત્રિત કરવા માટે બનાવવામાં આવ્યું છે. તમે વચગાળાના બજેટ વિશે સાંભળ્યું જ હશે. સરકારની ચૂંટણીના વર્ષમાં પૂર્ણ બજેટ રજૂ કરતી નથી, જેવું 2024માં કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવે છે. વોટ ઓન અકાઉન્ટ રજૂ થાય છે. તેને વધુ સરળતાથી સમજીએ તો ચૂંટણી વર્ષ દરમિયાન સરકાર પૂર્ણ બજેટની જગ્યાએ મહત્વના મુદ્દા અને રૂપરેખા સાથે કામચલાઉ બજેટ રજૂ કરે છે, જેને આપણે વચગાળાનું બજેટ કહી શકાય. આ બજેટ ઘણી બાબતોમાં સામાન્ય બજેટ કરતાં થોડુંક અલગ હોય છે. ચૂંટણીના વર્ષ દરમિયાન પ્રથમ અમુક મહિનાઓ માટે આ બજેટ રજૂ કરવામાં આવે છે, જેમાં નવી સરકારની રચના સુધી આવક ખર્ચનો અંદાજો લગાવવામાં આવે છે. જ્યારે નવી સરકાર બની જાય ત્યારે નવી સરકાર પૂર્ણ બજેટ રજૂ કરે છે, જેથી રોકાણકારો બજારમાં વિશ્વાસ જળવાઈ રહે. ત્યારે આપણે બધાને એક પ્રશ્ન થતો હશે કે ભારતમાં સૌથી પહેલું બજેટ કોણે રજૂ કર્યું અને તે ક્યારે થયું હતું? તો ચલો એના વિશે પણ જાણીએ. તો બજેટ રજૂ કરનારા પ્રથમ ભારતીય વડાપ્રધાન કોણ હતા? સૌથી વધુ બજેટ કોણે રજૂ કર્યા? તો એક સ્કોટિશ અર્થશાસ્ત્રી જેમ્સ વોલ્સે 163 વર્ષ પહેલા એટલે કે 1860માં ભારતનું પહેલું બજેટ રજૂ કર્યું. તો આઝાદી પછી તત્કાલીન નાણામંત્રીએ નવેમ્બર 26, 1947ના રોજ દેશનું પહેલું બજેટ રજૂ કર્યું હતું, જે આઝાદી પછીનું પહેલું બજેટ કહી શકાય. આમ તો આપણે બધા જ જાણીએ છીએ કે બજેટ નાણામંત્રી રજૂ કરે છે, પરંતુ એવા કિસ્સાઓ પણ બન્યા છે જ્યારે વડાપ્રધાને આ ભૂમિકા પહેલા સંભાળી હોય.
1858માં તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ તત્કાલીન નાણામંત્રી ટીટી કૃષ્ણમાચારીના રાજીનામા પછી બજેટ રજૂ કરનાર પ્રથમ ભારતીય વડાપ્રધાન બન્યા. 1970માં નાણામંત્રી મોરારજી દેસાઈએ રાજીનામું આપ્યા બાદ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ બજેટ રજૂ કર્યું હતું. 1987-88માં તત્કાલીન નાણામંત્રી વીપી સિંહે રાજીનામું આપ્યા બાદ વડાપ્રધાન રાજીવ ગાંધી દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત, 1999 સુધી કેન્દ્રીય બજેટ જે છે એ ફેબ્રુઆરી મહિનાના છેલ્લા કાર્યકારી દિવસે સાંજે 5 વાગે રજૂ કરાતું હતું, જે પછી બદલીને સવારે 11 વાગે રજૂ કરવામાં આવ્યું. ત્યારે 2017માં બજેટ રજૂ કરવાની તારીખ 1 ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી. 1950 સુધી બજેટ રાષ્ટ્રપતિ ભવનમાં છાપવામાં આવતું હતું, પછી તે લીક થઈ ગયું. ત્યારબાદ પ્રિન્ટિંગ સ્થળ નવી દિલ્હીના મિન્ટો રોડ ઉપર તેને પ્રેસમાં ખસેડવામાં આવ્યું. 1980માં નોર્થ બ્લોકમાં નાણાં મંત્રાલયમાં એક બજેટ પ્રિન્ટિંગ પ્રેસની પણ સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે 2020માં કોરોના વાયરસના સંક્રમણના સમયે બજેટ રજૂ કરવું એ સરકાર માટે એક પડકાર હતો, જેના કારણે સરકારે પેપરલેસ બજેટ રજૂ કરવાનો રસ્તો અપનાવ્યો હતો. આ કારણે કોરોના મહામારી દરમિયાન વર્ષ 2021માં પહેલું પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવ્યું. આ પછી દેશમાં પેપરલેસ બજેટ રજૂ કરવાની પરંપરા શરૂ થઈ. હવે તેને નાણામંત્રી ટેબ્લેટ દ્વારા રજૂ કરે છે. ટેબ્લેટ દ્વારા જ નાણામંત્રી સંસદમાં બજેટના તમામ મહત્વના મુદ્દાઓ રજૂ કરે છે. નાણાકીય વર્ષ 2022, નાણાકીય વર્ષ 2023 અને નાણાકીય વર્ષ 2024માં પણ ટેબ્લેટથી એટલે કે પેપરલેસ બજેટ રજૂ કરાયું હતું. તો તમને અમારી આ જાણકારી કેવી લાગી એ જરૂરથી અમને જણાવશો. વધુ જાણકારી માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.